આજે આ પંદર જિલ્લામાં આંધી વંટોળ સાથે ભારે વરસાદ ખાબકશે, હવામાન વિભાગે આપ્યું એલર્ટ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. દેશભરમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં ચોમાસાની રાહ જોવાઈ રહી છે ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આજે પણ વરસાદની મોટી આગાહી કરી છે. આજે પંદર જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહી ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ લાવી શકે છે. ગુજરાતના એક બે દિવસ બાદ વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે. દક્ષિણ બાદ ઉત્તર ગુજરાતના રાજ્યોમાં પણ ચોમાસું એક્ટિવ થશે. વરસાદની વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પંદર જૂનના રોજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ સહિતના વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. સોળ જૂનની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી જેવા જિલ્લાની અંદર વરસાદ ખાબકી શકે છે. તો આ હતા આજના લેટેસ્ટ ન્યૂઝ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.